કાલ તો હરાઈ ગયા છીએ પાટણમાં, આગળ ડંકો ના મેળો, બંકા બંકા ન રહી ગયા. કાલ નારિયેળની શરતમાં રહી ગયા, બંકા ન રહી ગયા.
શું હરાઈ ગયા, હરાઈ ગયા કરો?
કાલ આ પેલા ત્રણ જણા, રઘલો, પેલો કાળીનો એકો અને પેલો મણિયો, નારિયેળની શરતમાં રહી ગયા, બંકા ન રહી ગયા.
તમે ક્યાં દાડા જીત્યા હો અમે?
અલ્યા, ખબર નહીં આગેવાન, કેટલી શરત જીતી ગયો.
આ જીત્યા છે ને તમે તો વધારે નહીં જીત્યા, જીરો શરત જીત્યા છે.
એ આગેવાન, થોડા માપે બોલો.
એટલે પણ એમાં શું આપણે બોલો, વાત કરી નહીં જીત્યા ના જ પાડું જ કારણે.
એટલે આગેવાન, જેટલી શરતો જીતી ગયો આવીને આવી.
જીત્યા હશો વળી, અમને તો ખબર હતી, અમને તો કઈ વાત નહીં મળી કદી.
પણ તમે કયો જતા?
હું તો ચમ ગોમ જતું કહું હવે મને.
તમને વાત ચોથી મળી આવી?
મને જો તમે હાલ બોલતા બોલતા હેડ ગયા એટલે વાત મળી ગઈ વળી.
અને હવે તમે શરતો રખાવો છો યાર.
જો હડો, જો હડો, હાલ તમે ઘરે જઈ તો હું કરું બધું.
અને તો આગેવાન, તમે ઓમ દો, હું ઓમ દો.
તમે જો તમારા ઘરે જો હડો હવે.
ઓમ જાઓ, ઓમ જાઓ.
લે રઘુજી, કોઈ ડાયા.
હા. અલ્યા, વય કે ખેતરમાં ઓટો મારવા ગયો.
અને કાલે તમે પેલા નરાઈ ગયા હો.
તાણી અરે 1500 રૂપિયા લેવાના હાજી.
તો પેલા મને નરા એમ કહેતા કે અમે તો પેલા હરાઈ, કાલ તમે પેલા હરાઈ ગયા ને તે બોલતા બોલતા હેડ દા કુકુ ચાલ તમે કદી જીત્યા જ છો અમે.
આ તો લે અમે ના દીધી અને નારિયેળ ફેંકવા એવા દારૂ પી પી ના રહ્યા એરા નાસી ગઈ.
એટલે અહીંયાથી આ સેજો પાપડ ના ભાગે આવી જાય છે.
તાણી અમારે તો માનો ગયા ચાર દોગમાં તો નારિયેળ કોઈ નાસી તું કહેજો.
એ તો વાત કે તાકાત વાળા હી.
હા, અને હવે શું મોહલ તો કરી પેલા કે બાચી રાખો અને હવે શું કે નારિયેળ કોઈ નાસી, નારિયેળ બતાવે તો પૈસા આલો તો 1500 તો અમે જીત્યા હતા.
મણોજી ને મણોજી ચાય મણોજી ને બધું હેડો એમ કોમ હેડો હેડો હેડો.
મનોજી ઘરે હશી દદુજી.
એ આર્યો હોય આવો. અત્યારે અમે ચી આયેલા હોય.
શું કરો એટલે મણાજી?
આગેવાન, તમારે જેમ આજ એન્ટ્રી હોય થી?
એન્ટ્રી તો ના આવે કે તમારા ઘરે કદી?
આ તે ચો ના પાડી પણ.
તું ખાલી તારા નીચેના આપણે જીત્યા હતા પૈસા કોઈ.
આલ્યા ને હજુ બાકી પડ્યા.
હા, 1500 જીત્યા લાગે.
3000.
એ 1500 તો નહીં આલ્યા.
ઉવે એમ.
હા, તાણ.
તમે આ શું કરો હાલો કમ?
અરે હું કરું?
પણ તમે કાલ હરાઈ ગયા ને ક્યારે ક્યારે જાઓ તો હું તમારે એમને એક નવી રમત લાવ્યો.
ચી રમત?
તમે રમત આવી અમે તમે કોણ અમે તમારો અમે જ જીતવાના અમાર ટીમ કાળો નહીં આવ્યો હજી આપણા ટીમનો.
અ
એટલે એ તો પેલા માટી બાર કોની પડી હતી કટ્ટા
એ નહીં.
હા, એ શું લે પણ કરી શું બધું
એ નહીં. એ ડોસી થતી એટલે એરા લેપણ કરશી.
એને વળી આવડે
ઉવે.
તો એ આવશે હમણાં, તો બધું લઈને આવશે એટલે પછી વાત.
હવ.
લે સામનો ખા બેઠો તો અચ્છા ખાઈને આવ્યો હું આ કટ્ટુ લઈ ગયો અંદર. હરી હવે આ કટ્ટુ લઈ જા દેજો. આ મળ્યા, આ મળ્યા, ચોમ મળ્યો લે ઓય મદદ કરાવાય લે તાર ભાઈ, ટેકો કરાવાય લે. ઓય
કોકને ઉડાડી મિલ્યો હોય એને.
જે અમે ને ગટકા છીએ ને અમે તો
કૂતરું કાઢી શું
હોવે
નહીં દાદાજી,
કાળું કાઢી દોડું.
હોય જેવું.
વાત બોલ, વાત આવજો. તમે આ લાપણ કરો વળે તો અમે ઘરે આવી જાય ને, હું તમને પગાર આલી દેવ.
હા એ આગળ શિયાળ મસ્કરી કરો. અરે માં ડોશી કા લાબાની એટલે કટ્ટા લાઈન તૈયાર કરી માટીનો.
હોવે
આ મળોજી કી કે ઇવન ડોસી જતી રહી એટલે હાથે નાખી લ્યા પણ કરી
હા હા,
અલા ઇજ્જત કાઢે હીરો ને આપણ કરે હીરો હમ ખવડાવે એ છોકરાના.
તો તમે આવી જાજો હળો.
શું હું કશું એવું નહીં કરતો.
એ આ લેવડો હળો હવે.
એ લેવડો બેઠા તો નેવડું લાગે કોણે ભેટલી નાખ્યો રો.
તો અમારા ઘરમાં તો લેપવું છે, અમે લેવડાવડાવો.
હા
તારા બાની
નહીં દાદાજી, રમત લાય, રમત
આ ખોટસી મુસી
રમત રમત તો અમે કાલે જ રમ્યા.
નવી નવી
આ
આપણે કાલ જીત્યા ને,
નવી.
બીજી છે
કાલા કાલે જીત્યા ને.
જો જો તમે કહી દઉં, ઓ આશે બધાનો પટ્ટો બધાનો અને જે આપણે વસ્તુ કર ને કે રાખે ઓ આ ઓયથી તમે મણાજી તમારા ઘરે એમ કર ને કે આ મારું ઘર તો તમારી ઈકન મારા ઘરે ને આમ ઓછું બધે ને આમ આમ કરતું કરતું ઘરે અડવાનું છે એમ.
આપણે એવી નહીં આવડે.
આગેવાન નાનપણમાં ઘણી રમી રમત.
પણ કોક આ તો ઉપાડવાનું તો ઉપાડી દો, આવું તો જેન ઝઘડે કોણ રમે, ખોટી મારી આબરૂ જાય.
એટલે તું આપણા ટીમની ઇજ્જત ખોબરાવી પહેલથી તો ના પાડી.
સારું, તમારે આબરૂ વધારે ને તમે ના આવો તો તમારે રમી.
ના આવ્યો હું તો આવ્યો.
આગળ નાલજો લે વાસે બધી જા તાર ઘર રોજી જઈ કરી પેલા
લાવો
એટલે પડતા થાવ હમણાં તો હમણાં જા બુલેટ ખાતા હશો.
પણ લાવ ખરા ખાલી.
આ ના બોધાય
એટલે ના તું યાર યાર જાન યાર તું
આપણે હાદા નહીં
કરે
ઈ એના બાનાનો કરો.
એ બધાની વાત તમારે વચ્ચે જ રાખવાના છે કે રમત તો
ઈ એના અમે શું કામ આડો આડો?
યાર
મેરીઓ પછી છે પેલા મગનજી છે
ઈવન છોકરો હતો ઈવન ટીમમાં પા.
તે ત્રણ જણા, તમે ત્રણ જણા
હા
હા લાવો આપણે ખબર
અલા અલા ઈ છોકરા કશું ના વાળા કોક બીજા મોટા નાલજો લે.
અલા પણ આપણો પૈસા કોણ હાલ છે?
પૈસા મોબાઈલ.
આપણે પૈસા
કેટલા 5000
આપણે ભરવાની પડી.
હા, ભરવા જ નહીં પડી, પણ તમારે 500 રૂપિયા આલવા પડશે.
5000
આ લે વળી
હાલ જે આપણે કાલ જીત્યા જ છે લે.
500 તમારા જોડે એટલે 500 એની જોડે લેવામાં આવશે અને પછી
ઓવે ઓવે ઓવે
500 કશો વાંધો નહીં.
એમ કહો કે તાની હજાર હજાર કરવાના, એટલે હજાર 500 એ ને 500 અમારા.
જીતે ને એને 5000 આવવાના.
ચાલશે. આઈ દા આઈ દા
ચાલશે.
કોક ઇનામ આલ્યો થારું તું મોટું.
ઇનામ તો બીજું શું જોવે તમારે?
એ પૈસા જ
5000 તો ઘણો બંધ કે ને સોડી દયો પા હોય.
અલા પેલા ના જીતા ને દારૂ લ્યો, દારૂ પીને મરી જાય બધો.
તો હકો ઓછો થઈ જાતો.
એ તો જે જીતે હાથ વાત કરો.
તો કરવા વાળી આપડે ભાઈ એ એ મળિયા
લડો હવે એવા હાજર
હા કોકને મેકો કોક હાથા તમે બધા તમે હાથા હો.
બધા જીતે ને એવા પાટણ મૂકી છો. હેડો રઘુજી યાર રંગા ચાઓ.
તમે બે તો હાથા તો અમે બેહો કર.
કટ્ટા મેલ દેજો બાઉ મન મહાદવા મેલો કટ્ટા મેલ દો.
એ તો કટ્ટા નેવરે જાય તો એટલી ગળા તમે.
હા જોડો.
મને વાત નહીં ખબર પડતી કે આપણે કાલ જીત ના હારી જાય લે. ના નારું નારું ઉછળવાનું તું આ તો પ્રેક્ટિસ કરીએ. આ તો પેલું કરવાના છે, નારિયેળ ઉછળવાના છે. આ તો મારે રહેવું છે.
અચ્છા મારે ખબર આ મેલિયા મેલિયા દારૂ પીને નાક નાક પડી જતું.
જો ખાલી ક્યાં, જો ખાલી ક્યાં કેટલા જીજો ખાલી
તમે આવું કરો તને.
પ્રેક્ટિસ કરે. નારિયેળ નાખવાની આમ ના
અલે ઢેગડા જેવા નારિયેળ ના ઉપર તું લે, નારિયેળ નાખવા કરી લે.
આ બધું નારિયેળ ઉપડે તમારથી ઉપડે.
અગર
મારા વાતનું સોળો એમ તો
તો સમજાઈ લે તાણી હોય દાદા દે કે તું તાર હું નહીં બેઠો પછી તો ઝઘડો થાય, હું બેઠો હું.
દેવાન નહીં નક દઈ રોજ. એટલે ઝઘડો થાય ખોટા પછી મારવા પડશે તમને.
અરે અમે લાપોટી થઈ જાય લા મુઢે.
ધમકાય તું તાર ધમકાય.
અલે આવી આટલા આટલા પાતળા પાતળા હળા બાજી નાખી
શું એ શું કરવા આવી?
તારા તારા તારા
શાંતિ
ચટલાને ભમાયા ઓરા ગયો હોય.
અલા દસા રઘુજી રાડો મારવું પડશે ખોટું માર.
અલે એ એ એ રઘુજી, અલે અરે આવી સી ઠેકડા
તો સમજે જા છોકરા.
કાલે
અરે અને પટલે જેટલો પકાળી લે આપણે તો ફિટલી કોરા પકાળો.
હા અરે તમે તો હવે કાળા છો જવા દો હવે.
આ ના લે
તું બોલવાનું બંધ થો ને હવે.
કોને કોને કોને
તમે તો કાળા હો એટલે જ કે
કાળાજી પડી એટલે એ ઓન ઓન કરશી વધારે નહીં હોય છોકરા મો તાકાત વાટલા
શું ના
બે જા.
બે ભાઈ નાખજો હાથ મારો.
શું થયું? તાની તાની ના બતાવતા હોય તાને આવું જ થાય.
લે પણ
અમાર જીમને બોલે શું કર્યું તું લે આખું કાલે બંકો આઈ ગયો હવે કટ કરો હવે નેકળું થોડો મને ઘર ભેગો થયો ને.
એ એ અમાર ટીમના ના જા એ. અરે શું કરે? અરે તમે શું કરો, શું કામ હતું તમારે કહેજો. વાંચણ આયા હતા
આગળ આજે વાળો બધા
ઈ તો આગેવાને હું કીધું તું.
પૂરતા હતા નીરી પૂરતા હતા નીરી.
તો કીધું ના હોય નહીં કે નાખ્યું તું કીધું હો બા.
હા, આઈ ગયો આ પટ્ટન તો બંકો નહીં ગોટતો.
બંકો ફંકો બધા ઉડી જાય હોવે જતા રહેજો.
એટલે આઈ જાય તો ખબર પડી જાય.
આઈ તો પણ તો આઈ જો હડો.
આઈ જજો.
આઈ જો કે તે હજી કોની કોની એક એક થાપે મને આવી ગયું મને.
ઘણી તાકાત લ્યા કાલ નારિયેળ ના તું ઉછેડી કરતો એક.
હા
અલે પીના આયો તો.
અલા નારિયેળ ઉછેડતો ઉછેડ ભોંય પડતું તારું.
પીના આયો તો.
હા.
પીના આયો તો.
અલા તમારામાં તાકાત હોય ને તો નાખું તું કે નારિયેળ આચો ની મેલુજી
તાણી નાખવા નાખ્યું હતું એ.
ઈ તો અમે હાથે કટ નતું નાખ્યું એટલે ખોવાઈ તો નારિયેળ.
પોદામાં નારે કોઈ નાખ્યું તું એટલે
એટલે
અલા
પલામો લીધે ત્રણ દામો ત્રીજા દાડે ખોવાઈ ગયું તું.
હા ઓય.
અલા હવે વધારે ટણી નત કરો, ખોટી તમારી ટણી નીકળી જાય હમણાં.
હા, હેડો આગે બોલાવી, હેડો બધાને હેડો. આઈ જાય જો બંકો.
હળો ખાવા પડી જા હાથ તો. એ ઘરના ના એ પગના તળિયાની કોઈ ખૂણો મારવા વળગ્યો હો મેરુજી. સુખી વાત છે વળી.
લે દતારામ મણા, આ બહુ બોલે હેરા ટીમ વાળા હોય.
આગેવાન મેળામાં તમારે હોજાવું હે? એ મણાજી બેન હોજા મેળામાં હોજાવું હે? એ યાર પણ મત બેઠું હે, શેટા બેહો કઈ દિશે.
એટલે એ તો ખબર નથી એટલે.
હમણાં ખોટા તારો બાપ કઈ કરું બચ્ચો. હમણાં બેહો, હમણાં બેહો.
જો આ પટ્ટો સાઈડમાં કરી નાખી જો કરી જાય તમે.
હારું કર્યું, હારું કર્યું.
તમે ઉપાડે કો.
ઓકાત ના હોય તારા કોમ નહીં ઉપાડી બતાય હોય.
આગળ આ ટીમ વાળા બહુ બોલ્યો બહુ ઓવે એને ભમા પડી.
એ તો આના સાઈડ રહેવાની બધા વાત કરો છો.
ठीक है, तुम तीनों ना अब छे करना है, छे करके आ जाओ.
અલે અમાર સોની જરૂર નહીં લે. આમ તીન ભાઈ તીનો માયકા ના લે, તીનો તબાઈ તબાઈ એમ ઓવે.
तो हमें माइक आंगली सो
એટલે એ તો ભૂલ તો થાય યાર થોડી.
माइक आंगली तो सो वाली तुम तीनों ही माइक आंगली ठीक है रे नेको
એટલે તબાઈ તબાઈ ઓવે, કાપી નાખશે ટેંગા તાર તો વધારે બોલવાનું જ નહીં.
એમની हम तीन बात तीनों ही तबाही तीन बोलती.
એ પડે પડે ઉતાર, એટલે પડે ઉતાર.
ए ए ए तारा बा बेटा તું તો આમ જ રે.
ઓય અંદર લે લે ઓય.
હ હ.
એ તમે
ના નકો મેલે હું તો લાવી દઉં લે હમણાં હાલ તરત હમણાં ઓન.
શું લે?
એ ઓમાં એ બધા મારા એ ઓમાં ઓમાં લે જો તમે કહો જો એ છોકરા તો અમે અમારા ઘરે જા ને પેલો ધોતિયાન પટ્ટો છે એને લેતા જા
અલા કાયક હોયથી જા ને ભાઈ. ઓય છોકરાને કહેજે જા, ઓય છોકરો બતા.
જા.
પણ આગેવાન આટલી કેટલી રાખવાનું?
એ તો હું કહેયો કે વાત કરો
નહીં તાર હાહરા.
પણ આગેવાન પોટલા પડે તું કહેવાનું.
એ તો કહેવાડે એવું તો.
એટલે હજી કહું તમારે સોલા બાટ લાવી ગયો.
અલે અમાર સોની જરૂર નહીં લે, કીધું જ ખરી, અમે તીન ભાઈ તીનો તબાઈ હોવે, કાપી નાખ્યું હોવે.
લે કહું છું લે, સોલા બાટ લાવી ગયો હજી.
લે છોકરા હેડ કે હેડ.
અલે સોની, આ ત્રણ બંકા, આ ત્રણ ભાઈ કાપી છે, આ ત્રણ તીનો તબાઈ છે હોવે.
बाप से पंगा भारी पड़ जाएगा,
ઓય બાપુ મુનિયો.
बाप से पंगा भारी पड़ जाएगा.
એ એ
नहीं आकर की हुई थी.
લડો લડો ના જેમ તો લડો બથમ બથા જેમ તો.
ए अगर नहीं रखो यार हमार रोटी.
बाप को भेज, तेरे बस की बात नहीं, बाप को भेज. તું ના ચાલી,
રઘુજી રઘુજી
હા,
તું ના ચાલી લે.
તમે લડો, હું જઉં નહીં રખાવી.
લે તું ના ચાલી.
અરે નહીં લે, હવે આગળ તો તાવ યાર.
એ આગેવાન
તમે તાર વાત કરો, તમે લડ
ઊભા રહો કી.
આગેવાન
લડ કરો.
એ પણ હું સમજી લેવાનું, હું પછી
ભાઈબંધ આગેવાન એમ
એ તમે
એક દારૂ સોને હોય છૂટું.
ભાઈ અમે ડાયરેક્ટ
તમે તમે હમણાં તઈ કોઈ બોલતા ના. જો જો આરું આરું બોધવાનું છે જો.
લાવ બધો
હાલ ઉભા રહો ને. જો આરું બોધવાનું, આરું બોધવાનું છે ને હું કહું ને એ જગ્યા અડવાનું.
લે કાળિયા તાર કલર છે.
એ ગમે એટલું શેઠું એમાં
અલ્યા પણ આ મેરેન તમે તો મેરેન હારે કો તમે એટલે તને આડી આવે.
તમારે જવું પડશે તો ઓવે
એટલે વધારે આવું નહીં.
જા હાજે.
ઓવે.
મારી
ભગવાન
લે ભરો કી.
જીભ કાટું કાટું આવી જાય છે ઓય.
પેલો તો જો, પેલો તો કોઈ ના આવશે.
આલુ તી.
હું તમે કહી દઉં, 5000 રૂપિયા ઇનામ છે, 500 500 ભરવાનું છે પેલા.
એ ભાઈ આગેવાન, ચોખ્ખી વાત છે.
આપણે 500 રૂપિયા લાવો પેલા. મારા પાસે નથી, મારા પાસે નથી, કશો હતો ને આપણે કરાઈ રાખો.
એ આગેવાન, પેલા ચોખ્ખી વાત છે, આ દોકમાં માર નંબર આવશે હો, પેલો ઓછો પટ્ટી બાંધાયો.
હા, તમારા તમારે 500 રૂપિયા, તમારે 500.
બહુ મેરુજી. મગનજી આલો કે હા, નહીં આગેવાન, નહીં કાકાને.
અમે 500 એમ તો પછી તો આગેવાન ઓન નહીં રમાડે તો હેડો.
લો કાકા.
લે 500 રૂપિયા ચો હી.
હા, રેડો કઈ તો કોઈ આલજો.
આગેવાન, મારા તરફથી તમે આલ દેજો.
આગેવાન અમે તો તમારે
અમારે નહીં જોવાનું, અમે તમારા પાસેથી 5,000 રૂપિયા લઈ રહ્યા.
તો હા, તો હું લઈ રહી અંદર 500 રૂપિયા કાલ.
હા, એમ પછી
કાલ હું આગેવાન 500 રૂપિયા હાલ દે, આમાં શું
જો
અરે
યાર.
એ
તો નહીં, તમારા પૈસા આલવાના 500 રૂપિયા એક જ.
અને વાતો કરી અમન મારવાની યાર. અરે ખોવાઈ જાવ લે હવે.
તું તો બંધ થા, બંધ થા.
ઓવે.
હોય તો તમે જા, હવડા મરી જાઓ, ઢોચના પડ્યા છો.
લે બંધો બંધો બંધો, એ સારું કરો રઘુજી, તમારે પેલો બોથાવ છે તમારા ટીમમાં.
હું
ના, અમારી યાર આ લગાજી બોતાવરાવો.
તમને
હા,
હું કીધું ઈ રે
એ કાર્યો ચોથી આવ્યો હાલ. એ કાર્યો નહીં, હું કાર્યો નહીં હું.
અરે પેલી પેલા અરે હતા. આની સાલી ભાઈ, આની સાલી, આની સાલી હો.
છોકરા
એવું ના હોય લ્યો.
આગેવાન, આની સાલી, હું સાલું, હું સાલું.
ના
લે હું કાંઈ રહ્યા ના કરે હપુ જ રહ્યા કપુ નહીં રમાડું.
હા, લો બધું
ઓમ છોડો.
હારું ને નહીં મોટા ભાઈ.
રઘુજી ને આના આપણે હેડો.
એ ના ભાઈ, નાખો ટાણી આગેવાનોનું.
દેખાવ ના તો
એ એ માપે ઓ નેનો ભાઈ આવું.
હું આયો ભાઈ માસ માસ માં
બરો બરો જોઈ લેજો.
માર પૈસે
હાજી નહીં.
એ આગળ મહિના નાખતા થોડું છૂટું બોધો લે આગેવાન.
અલા ના નહીં બોધું આગેવાન. લે મરી ગયો.
લે, તને ખબર નહીં પડતી લે.
ફોકી તપતી જાતો હવેળો પર આવે.
હા, હું તમે બરો આજે કેવો અગડી
15.
આગેવાન, આ તો જુઠ્ઠું જ બોલছি. હા, તું હશે તો જુઠ્ઠું બોલছি.
મેર્યો તો એટલે ખાલી આગેવાન આલજો, હાથમાં આલજો ખાલી.
અલે મેરે મરી જાય હમણાં.
બરો સારું કરો. એ ભર તમે ત્રણ જણા કરો.
આ ભરો આગેવાન.
તારે હવે તું તને પકડ્યું છે.
મુસુ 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 મુસુ.
દાદા, એ દાદા, ધાર્યું લે તો ધાર્યું.
હા. નહીં લાગુ યાર બે હતા તમારે જેટલા હગાવાલા ને એટલે બોલે લાગ્યો હાવ જેટલો કાફી હો.
જો આ તમે આ બંધ થાવ, બધા બંધ થાવ.
તો આગેવાન કશું દેખાતું નહીં
તમારે કઈ ખબર હે?
પાતાના.
તમે મારી વાત સાંભળો. તમારે પેલી બોયડી ભાડે ને આ ઘર આગળ બોયડી હતી.
હા, બોડી.
ઓવે
ઓ નારિયેળ વાળી, નારિયેળ વાળી દાદા તું જવા તો
આગેવાન પેલા દીકરા જ જતા. આગેવાન પમાવું હજી ઓમ ઓમ પમી નાખું પા.
લે દાદા, ધાર્યું લે તો ધાર્યું.
અરે એ એ એ મેલ્યા સોળ સોળ એટલે તું દબાઈ નાખ્યું.
બરો બરો, મને હમું બોલો તો, હમું બોલો તો, મને હમું
અલે અલે આગળ પણ દેખાતું નહીં નકામણે ઓન.
આ તમ પકડેલો છે.
બંધ.
એ મર્યા
તમ પકડેલો છે.
લે તમે આગળ રહો, તમે આગળ રહો.
હંતારા.
તમે બધા છેડે જતા રહો, મને બોલવા દો પહેલા.
હમણાં
હવે દેખાનું જ છે. ધાર્યું લાવજે દાદા, તું જો દાદા, ધાર્યું લાવજે, ધાર્યું લાવજે, ધાર્યું લાવજે.
અલા લાગે તારા જેટલા હગાવાલા ને એટલે બોલે જાય બંકો હથિયાર વગર કાપી.
હા, મારું CHEHAR Raj group Aghar હા.